સુરત શહેરમાં ચાલતા બોગસ કોલ સેન્ટર પર દરોડા. સાયબર ક્રાઇમ દરોડામાં મહિલા સહિત 10 આરોપીની ધરપકડ કરાઈ. મુખ્ય આરોપીને વોન્ટેડ જાહેર કરાયો.
1.75 વર્ષ જેવા અંદાજથી આ લોકો ચલાવતા હતા. આમની વિરુદ્ધમાં અગાઉમાં પણ ચાર કે 2017માં એક કેસ થયેલો હતો. આ જે કોમ્પ્લેક્સ છે એમાં મુખ્ય અભય આત્મારામ શારદાની દુકાન હતી. આ દુકાનમાં 2017માં સીઆઈડી ક્રાઇમ દ્વારા પણ રેડ કરવામાં આવી હતી. અભયની સાથે એક પ્રવીણ સુરેન્દ્રસિંહ, કિરણ મોહનભાઈ પટેલ અને મુકેશ ઓમપ્રકાશ તંબાકુવાળા, ચાર જણા ભેગા મળી અને આ ચલાવતા હતા. આ એક અંદાજ પ્રમાણે જોઈએ તો આ છોકરાઓ જે છે એમની પાસે 50 છોકરાઓને 9,000 રૂપિયાના હિસાબથી સેલેરી આપતા હતા, તો આમનો બેઝિક એક્સપેન્સ 6થી 7 લાખ રૂપિયા એક મહિનાનો હોય, તો આના વર્ષનો એક્સપેન્સ પોતાનો એકાદ કરોડ રૂપિયા જેવો થતો હશે. હજી એના પોર્ટલ પરથી, એના ડેટા ઉપરથી, બેંક ટ્રાન્ઝેક્શન, આ બધા ઉપરથી અંદાજે કેટલા માણસોનો ડેટા છે એ મળી આવશે. એના આઈક્લાઉડ ઉપર એનો ડેટા રાખવામાં આવતો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.